જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. આજે હું તમને દર્શન કરાવી રહી છું સંત શ્રી લાલજી મહારાજના, જે લાલજી મહારાજની જગ્યા સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં આવેલી છે. આ ગામને ભગતનું ગામ તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા લાલજી મહારાજના મંદિરે દર્શન કરવા માટે આવે છે અને અહીંયા સદાવ્રત પણ ચાલુ છે. તમે જોઈ રહ્યા છો, આજે ગુરુ પૂર્ણિમા છે અને અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉભરાઈ રહ્યું છે. અહીંયા લાલજી મહારાજે ઘણા બધા પરચા પૂર્યા છે. તમે એક વખત જરૂર ચોક્કસથી અહીંયા દર્શન કરવા માટે જજો તો તમને ખૂબ જ આનંદની અનુભૂતિ થશે. તમે જોઈ રહ્યા છો, આ છે સાયલા લાલજી મહારાજની જગ્યા. અહીંયા કોઈ વ્યક્તિ ભૂખ્યું જતું નથી. અહીંયા લાલજી મહારાજના અનેક પરચા છે. તમે દર્શન કરી રહ્યા છો લાલજી મહારાજની જગ્યાના, ભગતનું ગામ સાયલા. અહીંયા માનવ મેરામણ ઉભરાઈ રહ્યું છે આજે પૂનમના દિવસે દર્શન કરવા માટે. ગુરુ પૂર્ણિમાનો અહીંયા ખૂબ જ મોટો મહિમા છે. સંત શ્રી લાલજી મહારાજની જગ્યા સાયલા, ભગતનું ગામ. અહીંયા ભગવાન શ્રી લાલજી મહારાજની જગ્યા છે, તેમજ અહીંયા રાધાકૃષ્ણ ભગવાન છે, શેષનારાયણ ભગવાન છે, રામ લક્ષ્મણ જાનકીજી છે, તેમજ રામેશ્વર મહાદેવ છે. અહીંયા બીજા ઘણા બધા પણ મંદિરો આવેલા છે. તમે દર્શન કરી રહ્યા છો લાલજી મહારાજના, સંત શ્રી લાલજી મહારાજ, સાયલા ભગતનું ગામ. જય લાલજી મહારાજ, જય રાધા કૃષ્ણ દેવ. તમે દર્શન કરી રહ્યા છો રાધા કૃષ્ણના. આ છે રામ લક્ષ્મણ જાનકી, પરમ કૃપાળુ પરમાત્મા. આ છે શેષ નારાયણ ભગવાન, જે લાલજી મહારાજ પોતાના ગાડાની અંદર બળદ વગર આ મૂર્તિ અહીંયા આવેલી છે અને સ્થાપના કરેલી છે આ મૂર્તિને અહીંયા. રામેશ્વર મહાદેવ. જય મહાદેવ, જય સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.